અને ભરૂચના ઝાડેશ્વર ટોલનાકા પર મારામારીની ઘટના ઘટી હતી, જે કેસમાં ભાજપ નેતાના દીકરા સહિત ચારની ધરપકડ કરવામાં આવી. ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલના દીકરા સહિતના ચાર આરોપીઓની અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી. ઓગણત્રીસ એપ્રિલે આ ઘટના ઘટી હતી. બેરિકેડ હટાવવા બાબતે ટોલકર્મી સાથે બબાલ થઈ, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
માંડવા મુલદ ટોલ નાકા પર કેટલાક ઇસમો દ્વારા રાત્રિના સમયે ગાડી ત્યાંથી પસાર થતી હતી, ત્યારે ડ્રમ હટાવવા બાબતે ત્યાં હાજર કર્મચારી સાથે ગાળાગાળી તથા જાનથી મારી નાખવાની ધમકી અને મારામારીનો બનાવ બનવા પામેલ હતો. તે બાબતે ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવી છે. આગળ તપાસની કાર્યવાહી કરવામાં આવી છે. ચારેય આરોપીઓને પોલીસ સ્ટેશન બોલાવી તેવી તે લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.